રાધા અને કૃષ્ણનું દુઃખ મુખ્યત્વે તેમના પ્રેમની ગાઢતા અને વિયોગની વેદના સાથે સંકળાયેલું છે, જે ભારતીય સાહિત્ય, ભક્તિ પરંપરા અને પૌરાણિક કથાઓમાં વર્ણવાયું છે. નીચે આના કેટલાક કારણો અને સંદર્ભ આપેલા છે. વિયોગની વેદના. રાધા અને કૃષ્ણનો પ્રેમ અનન્ય અને આધ્યાત્મિક હતો, પરંતુ તેમની વચ્ચે શારીરિક અને સામાજિક અંતર રહ્યું. કૃષ્ણને વૃંદાવન છોડીને મથુરા અને પછી દ્વારકા જવું પડ્યું, જેના કારણે રાધા સાથેનો તેમનો સંગ વિચ્છેદ પામ્યો. આ વિયોગ રાધાના દુઃખનું મુખ્ય કારણ બન્યું, જે ભક્તિ કાવ્યોમાં વારંવાર દર્શાવાયું છે, ખાસ કરીને જયદેવના ગીતગોવિંદ અને સુરદાસની રચનાઓમાં. સમાજની મર્યાદાઓ. રાધા અને કૃષ્ણનો પ્રેમ સમાજની રૂઢિઓથી પર હતો, પરંતુ તેમનું મિલન સામાજિક રીતે સ્વીકૃત ન હતું. રાધા પરિણીત હોવાનું અનેક પૌરાણિક ઉલ્લેખોમાં જણાવાયું છે, જેના કારણે તેમનો પ્રેમ પરિપૂર્ણ થઈ શક્યો નહીં. આથી રાધા અને કૃષ્ણ બંનેના હૃદયમાં એક અધૂરપનું દુઃખ રહ્યું. આધ્યાત્મિક દુઃખ. ભક્તિ પરંપરામાં રાધા અને કૃષ્ણનું દુઃખ એક આધ્યાત્મિક પ્રતીક તરીકે પણ જોવામાં આવે છે. રાધા આત્મા, જીવ અને કૃષ્ણ પરમાત્મા, ઈશ્વરનું પ્રતીક છે. આત્માની પરમાત્મા સાથેની મુલાકાત અને વિયોગની વેદના આ દુઃખનું મૂળ છે, જે ભક્તની ઈશ્વર પ્રાપ્તિની તીવ્ર ઝંખના દર્શાવે છે. કૃષ્ણનું દુઃખ. કૃષ્ણ પણ રાધાના વિયોગથી દુઃખી હતા, પરંતુ તેમની ભૂમિકા લીલાધર તરીકે હોવાથી તેઓ પોતાના દુઃખને બહુ દર્શાવતા નથી. તેમ છતાં શ્રીમદ ભાગવત અને અન્ય ગ્રંથોમાં એવું વર્ણન છે કે કૃષ્ણ રાધાની યાદમાં વેણુ વગાડતા અને તેમના પ્રેમને હૃદયમાં સંઘરતા.